તો અમારે વારસાઈ આંબો બનાવવા શું ત્યાં જવાનું? ના ભાઈ, તમારે વારસાઈ આંબો બનાવવા ત્યાં જવાની જરૂર નથી. તમારે વારસાઈ આંબા માટે તમે તમારા ફાધર, એટલે જે અવસાન થયું છે એનું આધાર કાર્ડનું સરનામું જ્યાં હોય ત્યાંના તલાટી મંત્રી પાસે તમે જઈ શકો. એનું ડેથ સર્ટિફિકેટ સાથે લઈ જાઓ, આધાર કાર્ડની નકલ સાથે લઈ જાઓ, બે સાક્ષી સાથે લઈ જાઓ. તમારે જે મિલકત માટે થઈ અને આ વારસાઈ આંબો વાપરવાનું હોય એ મિલકતની વિગત માટે થઈ અને તમારા 7 12 8 લઈ જાઓ. જરૂર પડે તો તલાટી તમારી પાસે એફિડેવિટ કરાવશે. હમણાં એફિડેવિટનો નિયમ છે એ નીકળી ગયો છે, પણ એવું જરૂરી નથી કે તમે આગ્રહ રાખો કે ના, એફિડેવિટ નહીં જ આપીએ. તલાટીને જ્યારે યોગ્ય લાગે કે ભાઈ આ નિવેદન સાચું નથી અથવા તો કંઈક શંકાસ્પદ છે અથવા તો મારે વધારે પુરાવાઓની જરૂર છે, તો એ તમારી પાસે એફિડેવિટ માગી શકે છે. અને એફિડેવિટ માગે તો આપણને આપવામાં વાંધો પણ શું છે? જ્યારે તમે સાચા જ છો, કશી ખોટી પ્રવૃત્તિ કરવી નથી, તો પછી એફિડેવિટ કરી દેવાનું રહે અને ત્યાં તે તમને વારસાઈ આંબો બનાવી આપશે. અને આ વારસાઈ આંબાના આધારે તમે તમારી ખેતીની જમીન જ્યાં આવેલી હોય ત્યાં જઈ અને વારસાઈ ચડાવવા માટેની અરજી દાખલ કરી શકશો. વારસાઈ અરજી જે આ આંબો બતાવેલો છે એ સિવાય તમારે ત્યાં એક એગ્રીમેન્ટ કરવાનું રહેશે. એમાં તમારા જેટલા બી વારસદારો છે એ બધા વારસાઈ આંબાના આધારે તમે એની અંદર દાખલ કરશો. યાદ રાખજો, વારસાઈ આંબો બનાવવા માટે થઈ અને તમારી પાસે એકથી વધારે ખાતા હોય તો આંબો એક જ ચાલશે, પણ વારસાઈ અરજી તમારે દરેક ખાતા દીઠ અલગ અલગ કરવી પડશે. યાદ રાખજો, ખાતાની વાત કરું છું. જો તમારા સર્વે નંબર અલગ અલગ હોય, બાપુજીના સર્વે નંબર 4 છે અને ખાતું એક જ છે, તો તમારે અલગ અલગ 4 અરજી કરવાની જરૂર નથી, એક જ અરજીથી તમારું કામ થઈ જશે. પરંતુ જો તમારા ફાધરના નામે એક જ ગામની અંદર બે સર્વે નંબર છે અને બંનેના ખાતા જુદા જુદા છે, તો ભાઈ તમારે બે અરજી કરવી પડશે. હવે એવી રીતે બે ગામ છે અને બંને ગામમાં એક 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 ખાતા આવેલા છે, તો પણ તમારે જુદી જુદી અરજી કરવી પડશે. તો ખેડૂતો જ્ઞાનના અભાવે હેરાન થતા હોય છે અથવા તો સરકારી તંત્રને દોષ દેતા હોય છે કે ભાઈ મારું કામ થતું નથી, મારે ધક્કા ખાવા પડે છે, મારે આંબા માટે ધક્કા ખાવા પડે છે. તો પૂર્ણ માહિતી સમજી અને તમે તમારું કામ કરશો તો તમને મુશ્કેલી નહીં પડે. હું રમણીકભાઈ કોટડીયા આવી 3 ચેનલમાં જુદી જુદી માહિતી આપું છું. એક ચેનલ રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શક, બીજી ચેનલ રમણીકભાઈ કોટડીયા વિડીયો અને ત્રીજી ચેનલ છે રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક. આ ઉપરાંત ખેડૂતો આ બધા કામ જાતે કરી શકે એટલા માટે તાલીમ કેમ્પ પણ ચલાવું છું. તમે યુટ્યુબ ચેનલની અંદર જઈને માત્ર રમણીકભાઈ કોટડીયા લખશો એટલે ઘેરે બેઠા ગંગાની જેમ તમને તમામ માહિતી મળતી રહેશે.